61નો મોડલ જે બેઠેલો છે ને એ તો પિયર મોકલીએ તો નથી જતો. તો એક બેન લડે, ઘરવાળા જોડે લડે, કઈ કે હું તો જઉં છું પિયરમાં. આ એ અઠવાડિયું, અઠવાડિયાના બદલે ત્રણ ત્રીજા દિવસે પાછી આવી. ઘરવાળાએ પૂછ્યું કેમ આવતી રહી, તું તો અઠવાડિયું કઈ જીતી નહીં. એ કે જઈને એ તારા પપ્પા જોડે લડી, બીજા તારા મમ્મી જોડે લડી, ત્રીજા તારા ભાભી જોડે લડી, પણ તમારાથી જેવી મજા આવે છે એવી તો ના આવી. હા, માથે મટુકી મહિની ગોરી, હું મૈયા રણ હાલી રે ગોકુળમાં, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા. હલો, લોકગીતમાં પણ ભગવાનનું નામ આવે સાહેબ, એવા ગીતો આપણા. સાંકડી શેરીમાં મારા સસરાજી મળ્યા મને, લાજુ કાઢ્યાની ગણી હામ રે ગોકુળમાં, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા, હે મોરા શ્યામ મુજને હરિવાલા. હા, આમ જતા હો ને સસરા સામે મળે તો લાજ કાઢવી એવું આ ગીત શીખવાડતું તું. અત્યારે તો લાજ કાઢવાની નહીં, અત્યારે લાજ કાઢ નાખી. સાંકડી શેરીમાં મારા જેઠજી મળ્યા, મને ઝીણું બોલ્યાની ગણી હામ. જેઠની હાજરીમાં નાના ભાઈની વહુએ ઉતાવળથી મોટા અવાજથી બોલાય નહીં, ઝીણા અવાજ બોલવું પડે. અત્યારે તો જેઠ ના જાય, હું વાત કરો સાહેબ, જેઠનું જતું રહેવું પડે સાહેબ. સાંકડી શેરીમાં મારા સાસુ મળ્યા, મને પાયે પડ્યાની ગણી હામ. આવી શીખ મળતી હતી. પતિ પત્નીના ભાવના ગીતો હતા સાહેબ. કેવા? ઝવેરીચંદ મેઘાણીએ એક લોકગીત લખ્યું, કયું કે આભમાં ઝીણી જબો કે વીજળી, એ ઝીણા ઝરમર વરસે મેઘરે ગુલાબી, કેમ કરી જાશો ચાકરી રે, એ તમે કેમ કરી જાશો ચાકરી રે.
હા હા. ભીંજાય હાથીને ભીંજાય ગોડલા રે, અને ભીંજાય હાથીનો બેસનારો સુબો રે ગુલાબી, કેમ કરી જાશો ચાકરી, એ તમે કેમ કરી જાશો ચાકરી રે. એ તો મને વાલી તમારી ચાકરી રે, પણ અમને અમને એ અમને વાલો તમારો જીવ રે ગુલાબી, નહીં જવા દઉં ચાકરી, તમને નહીં જવા દઉં ચાકરી, તમને નહીં જવા દઉં નોકરી. એવો ભાવ હશે સાહેબ પતિ પત્નીનો. અત્યારે તો રવિવાર હોય, હોઈ રહ્યા હોય ને, ઘરવાળાને ખબર ન હોય કે આજે સન્ડે છે, તો ઉઠાડો, ઉઠો, નોકરી નથી જવાનું, કામે નથી જવાનું. અને આપણે એમ કહીએ કે આજે સન્ડે છે, રવિવાર છે, ઊંઘવા દે, તો ઊંઘવા તો દે, પણ આપણે જ્યારે ઉઠીએ ને 8 વાગે ત્યારે આપણે પહેરેલી બંડી ના હોય, ઊંઘમાં બંડી કાઢી દો, કારણ કે એમને કપડો ધોવાની ઉતાવળ હોય. હા, આમાં ઘણાને એવું થતું, અમે કહી દઈએ, આ બધા કહેતા નથી, બાકી ઘણાની બર્થડે નીકળી જતી હવારે. શાંતિલાલ, કેવા ગીતો હતા સાહેબ, લગ્ન ગીતો હારા હતા. હતા તો બહેનો, પહેલા બહેનો સરસ મજાના લગ્ન ગીતો ગાતા હતા. હવે બહેનો નથી ગાતા, અમે જઈએ છીએ ગાવા લગ્નમાં. બહેનો તો બ્યુટી પાર્લરમાંથી નવડી પડે તો ગીત, લગ્ન ગીત હોય કે લગ્ન ગીતોની મજા. અને કેવા લગ્ન ગીતો સાહેબ, કોકની જાનમાં ગયા હોય, જમવાનું મોડું થયું હોય, પણ ગીત બેને ગીતો, લગ્ન ગીતો બહેનો એવા ગાતા હતા કે આપણને ભૂખ ના લાગે, ભૂખનો અહેસાસ ના થાય. એવા કેવા મોર જાજે, ઉગમણી કઈ દિશા આવી આપણો હોય, મોર જાજે ઉગમણે દેશ અને મોર જાજે આથમણે દેશ, વર તું જાજે રે વેવાયો ને માંડવે હોરા. મોર તારે સોનાની ચાચ અને મોર તારે રૂપાની પાંચ, સોનાની ચાચ રે મોરલો ચારો ચરવા, સોનાની ચાચ રે મોરલો ચારો. ગીત જેણે બનાવીને ખબર નથી કોણે, કારણ કે કોઈ લગ્ન ગીત અને લોકગીત એવી વસ્તુ છે કે એના બનાવનારની કોઈને ખબર ના હોય, લખનારની કોઈને ખબર ના હોય. પણ લખનારે જ્યારે લખ્યું ને ત્યારે વિચારીને લખ્યું. મોરને ઉગમણે મોકલ્યો, આથમણે મોકલ્યો. આ બધું પશ્ચિમમાં, અરે ઉત્તરમાં કે દક્ષિણમાં ના મોકલ્યો, કારણ કે લખનારને ખબર હતી કે ઉત્તરમાં રાજસ્થાન આવ્યું અને ત્યાં મોરને મોકલાય નહીં, ઢેલ થઈને પાછો આવે. અને આમ દક્ષિણમાં મોકલો તો દીવ આવ્યું, ત્યાં ના મોકલાય. કેવા લખવાવાળા વિચારી લખ્યો છે સાહેબ. આ બધું ઉપર રાજસ્થાન, નેચે દીવ, એ બાજુ મોકલ્યો નહીં, ઉગમણે આથમણે મોકલ્યો સાહેબ. કેવા ગીત વન જેને આવડે ગાજો હો મારી જોડે. વન રાતે વનમાં મીંડળ જાજા, મીંઢળ પરણે ને ઝાડવા બાર કુંવારા. એવા સરસ મજાના સાહેબ લોકગીતો, લગ્ન ગીતો, ભજનો. સાહેબ, વચ્ચે થોડા લગ્ન ગીત બગડ્યા હતા. બેનો ગાતી હતી, સાયકલની સીટી વાગી વરરાજા. સાયકલમાં સીટી ના હોય, ઘંટડી હોય. ગાતા હતા બધા, મજા આવતી હતી. હા, અને લગ્નમાં સૌથી વધારે આનંદ કોનું હોય ખબર છે? નણંદનું. ભાઈને પરણાવવા ગયા હોય ને, નણંદનો બહુ આનંદ હોય. ભાઈ વરરાજા બને એ દિવસથી એનું ખખડાવવાનું ચાલુ થાય. તમારે ખખડાવો છો? લૂણ આખું મીઠું નાખ્યું હોય દળાઈ જાય મોય. હા, જેવું લગ્ન પતન નણંદ ગીત ઉઠાવે, અમે ઈડરીયો ગઢ જીત્યા રે આનંદ ભયો, અમે ગાતા લાડીને લેવા રે આનંદ ભયો. હા, અમે લાડી લઈ ઘેર આવ્યા રે આનંદ ભયો. ઘેર લઈ જો પછી ખબર પડે કાં તો ઈડરીયો ગઢ છે કાં આવડો મોટો પોણો છે. હા, એટલેથી નણંદ અટકની પાછી શું ગાય ખબર છે? મારા ભાઈને વર્ષો, 1 2 3 4, મારા ભાઈને વર્ષો તમે મારુતિમાં ફરશો, મારો ભાભી સાસરીએ લીલા લેર છે. આ એ તો ભાઈ ભણેલા હોય, ગણેલા હોય, કામ ધંધો વેપાર ખેતી કોઈ કરતા હોય, પોચ પચી કમાતા હોય, પોચ પચીમાંથી કમાઈને પોચ બચાવતા હોય તો ભાઈ મારુતિ લાવે અને ભાભી બાજુમાં બે ને ભાઈ રોજ હોજ પોટલી મારી જતા હોય, ઘેર આવીને મારઝૂડ કરતા હોય, તો પછી આ ગીતના શબ્દો બદલાય, પછી આ ગીત ઓમ ગવાય, મારા ભાઈને વર્ષો 1 2 3, હા હા, મારા ભાઈને વર્ષો તમે કેરોસીન સોટીને ભરશો મારા. હા, હવે તો એવું નથી સાહેબ, હવે તો સારું છે.
આમ તો સારું છે, મેં તો જોવાય નતા ગયા, મારા હાથીના કોઈ જોવા નહીં જવાય. હગવાલા હગાઈ કરી દીધા, મેં સ્વીકાર લીધું, પાર પડી ગયા. અને તારે જાતે જોવું હર ફર. મારા ગામમાં જ એક બુન જાતે જોયું, જાતે હરવા જવા ફરવા ગયો, લગ્ન કર્યું. અને આમ તો પેલું પ્રી વેડિંગ આવ્યું, રિહર્સલ, એમાં ફાવટ આવે તો લગ્ન કરવા, લગ્ન કરવા. 2 મહિનામાં પાછી આવી કે પપ્પા મારે જ જવું સાસરે. એને પપ્પા કે બેટા હજુ મંડપના પૈસા તો બાકી ચાલવાના, હજુ તારા વિડીયોની સીડી તો આવી નથી. એટલામાં શું થયું, રોજ છાપામાં એક ફોટો તો આવે છે, અમે રાજી ખુશી, આમ પાછા ગોળાકાર લખ્યો, અમે રાજી ખુશીથી લગ્ન ગ્રંથિથી જોડાયા છે. વચ્ચે ફોટો હોય હમ અમે એવાનો. પપ્પાને ખબર નહીં, મમ્મીને ખબર નહીં, મોમો જાણતો નથી, તો અમારે રાજી ખુશી ચો આવી છે. પ્રાસંગ આ અત્યારના પ્રવર્તમાન સમયની વાત કરું છું સાહેબ. આપણે તો કોઈ એવું છે નહીં, આ તો પરિવાર બહુ સરસ મજાનો જાયમો પરિવાર છે સાહેબ. પણ તો બે ગણી તમને આનંદ કરવા માટે આ બધી વાતો કરું છું સાહેબ. હસવું અગત્યનું છે, હસે એનું જોશથી બોલો, હસે એનું. પણ વસ્યા પછી કોણ હસ્યા? હા, વસ્યા પછી શું થાય છે? ઘોડા પરથી ઉતર્યા પછી કેમ હવાનું બંધ થઈ જાય છે? એટલે તો હું હોય તો બધો જો કે પરિવારની જેમ બેઠો છો, પણ હું મારા પ્રોગ્રામમાં એક બાજુ બહેનો ને એક બાજુ ભાઈઓ બેહાડું, તો હું કોઈક જોશ કહું તો પેલો ભાઈ બિચારો ખડખડાડો હતો ખરો, નકર જોડે બેઠા હોય ને જો હોય ને તો પેલા કોણી મારો હું હી કરો છો તો કે હા. પણ એ તો સારું છે સાહેબ.